નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ગુરુવાર તેર માર્ચ ફાગણ પૂર્ણિમા છે. આ તિથિએ સાંજે હોલિકા દહન કરવામાં આવે છે. આ તહેવાર રાત્રિનો જાગરણનો છે, એટલે કે આ તહેવાર પર રાત્રે જાગરણ કરવામાં આવે છે અને વ્યક્તિના ઈષ્ટદેવ, પ્રિય દેવતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. હોલિકા દહનની રાત્રે ભક્તો મંત્રોચ્ચાર કરે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે કરવામાં આવતી પ્રાર્થના અને પૂજા ઝડપથી પૂર્ણ થાય છે. ફાગણ પૂર્ણિમાની રાત્રિનું ધાર્મિક મહત્વ દિવાળી, નવરાત્રિ અને શિવરાત્રિની રાત્રિ જેટલું જ છે. આ તહેવારોમાં રાત્રે પૂજા કરવાની પરંપરા છે. હોળીની રાત્રે મંત્રનો જાપ કરવાથી પૂજા ઝડપથી સફળ થઈ શકે છે. આ પૂજાના શુભ પ્રભાવથી ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ગુરુ મંત્રનો જાપ ધીરજથી કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળીની રાત્રે કરવામાં આવતા મંત્રોના જાપનો આખા વર્ષ દરમિયાન શુભ પ્રભાવ રહે છે. તેથી હોલિકા દહનની રાત્રે પોતાના પ્રિય દેવતાની પૂજા કરવાની અને મંત્રનો જાપ કરવાની પરંપરા છે. હોળીની રાખ ખૂબ જ પવિત્ર હોય છે. હોલિકા દહન પછી આપણને જે રાખ મળે છે તે સામાન્ય નથી. હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોળીની રાખને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી કુંડળીમાં ગ્રહ દોષોનો પ્રભાવ ઓછો થાય છે. શિવ પૂજામાં હોળીની રાખનો ઉપયોગ ભસ્મ તરીકે કરી શકાય. હોળીની રાખ ખૂબ જ પવિત્ર હોય છે. હોલિકા દહન પછી આપણને જે રાખ મળે છે તે સામાન્ય નથી. હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હોળીની રાખને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી કુંડળીમાં ગ્રહ દોષનો પ્રભાવ ઓછો થાય છે. શિવ પૂજામાં હોળીની રાખનો ઉપયોગ ભસ્મ તરીકે કરી શકાય છે. હોળીની રાખ શિવલિંગ પર ચડાવી શકાય છે.
ફાગણ પૂર્ણિમાના દિવસે કરો આ શુભ કાર્ય. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો. જે લોકો નદીમાં સ્નાન કરવા જઈ શકતા નથી તેમણે ઘરે ગંગાજળ પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે બધા તીર્થ સ્થાનોનું ધ્યાન ધરવું જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવો અને અભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. બિલ્વપત્ર, ધતુરા, અંજીરના ફૂલો અર્પણ કરો. ચંદનની પેસ્ટ લગાવો. પ્રસાદ તરીકે મીઠાઈઓ ચઢાવો. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરો. જો તમે ઈચ્છો તો તમે ઓમ શ્રી રામ દૂતાય નમઃ મંત્રનો જાપ પણ કરી શકો છો. ભગવાન શિવ ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક કરો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. બાલ ગોપાલને તુલસીના પાન સાથે માખણ અને ખાંડનો પ્રસાદ અર્પણ કરો. જો તમે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીનો અભિષેક કરો છો તો તે ખૂબ જ શુભ રહેશે. જમણા હાથના શંખ વડે અભિષેક કરો. ગૌશાળામાં ગાયો માટે પૈસા અને લીલું ઘાસ દાન કરો. તમે જરૂરિયાતમંદ લોકોને ખાદ્ય પદાર્થો, પૈસા, કપડાં, જૂતા, ચંપલ અને છત્રીઓનું દાન કરી શકો છો.